જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજના નવા વ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો અમે આવ્યા છીએ વાડી આંટો મારવા કપામાં. જો કપા કંઈક ડબલ થરું છે ને, નાથી છોડવા ઉંબળવી છીએ, કારણ કે એકવાર સોંપ્યો ને પછી બીજી વાર સોંપ્યો તો બે થરું ઉગી ગયો ભેગો. અને કાંઈક છોકરાએ ડબલ ડબલ સોંપ્યા છે. છોડવા જો નોખા પાડવી છીએ. બહુ ઘાટો હોય નથી, એક એક છોડો ક્યાંય લેવી. તો અહીંયા જો ત્રણ ત્રણ છે, આમાં કયો છોડવો લેવો ને કયો ન લેવો. તો જો આટલો ઉમળ્યો, જીવ નથી હાલતો તોય ઉમળવો પડે. કેવા છોડવા. હવે આગળ પણ છે જીવ. તો મારે હજી નાનો નાનો કપાસ છે. કપા પારવા આવ્યા કપા. એવો મસ્ત છોડો ઉમળવો પડે. અહીંયા બે છે, પાછું ડબલ થયું. કમલેશનો સહાય છે ના તમારે.
હા, લઈ લે.
હે, આ બાજુ બહુ ઘાટો.
એ વચમાં એક લઈ લેવું, લઈ લે.
ક્યાં? ના ના, એ ભલે એવી રીતનું હોય ને જવા દે. હા, પાસે પાસે બે છોડવો હોય ને, જો મકે કેવા કઈ ફોન ખોતરી નથી. હવે ઝાપટો હોય તો રહી, નકર કાંઈ હોય. ખાલું. જો આટલો કપા ઉમળી નાખ્યો છે, પાર્યો કપા. કોઈ કપા પારવે? મારે ઘાટો થઈ ગયો તો એટલો ઉમળ્યો, જીવ નતો હાલતો તોય પણ. એન્ડ સુધી બ્લોકમાં બન્યા રહેજો. અને અમારે જવાનું છે બહાર ગયા એમ તો વાડી આટો મારવા આવ્યા હતા. આટો મારતા મારતા એટલો ઉમળ્યો, હજી ઉમળવો પડશે એમ તો.
તો જો આટલો કપા ઉમળી નાખ્યો, કેવા છોડવા મસ્તી નાખે. જીવ નતો હાલતો તોય ખેંચ્યા. ડબલ ડબલ હોય અહીંયાથી એક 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 બધી ખેંચ્યા આખા પડામાંથી. તો એટલો થયો. તો એન્ડ સુધી બન્યા રહેજો બ્લોકમાં.
તો મિત્રો, મેં સાડી પહેરી લીધી છે અને આજે વ્રતનો પહેલો દિવસ છે, તો તમે બધા રહ્યા હશો, હું પણ રહી છું.
રિક્ષેથી પાછા આવતા તો જો વરસાદ શરૂ થઈ ગયો ફૂલ.
ફોન ન ચાલુ કરે ડાયરેક્ટ.
તો આપણે જો રિક્ષેથી પાછા આવતા અને ઉમરાળા ઢાળે પહોંચ્યા તો જો વરસાદ આવી ગયો. અહીંયા ઊભા રહી ગયા પતરા નાખેલા. એમ તો થઈ ગયો. આ બાજુ કરો. તો વરસાદ શરૂ થઈ ગયો છે બહુ, તો અમે અહીં ઊભા રહી ગયા. હજી પણ બહુ આવે છે જો. અમે પણ પલ્લી ગયા. પછી ગાડી ચાલુ ગાડી હતી એટલે ઊભી રાખી હતી અહીંયા પથરા હેઠે. તો છાંટા મોઢા પર વાગતા હતા. હજી બહુ આવ્યું ગયું. આમ અંધારું થઈ ગયું. એ આવ્યો આવ્યો. હા હા હા, આ બાજુ જો પાણી જ આવે.
વરસાદના વાવાઝોડામાં ઊભા રહી ગયા હવે.
વરસાદમાં પલળી ગયા છે. વરસાદ પણ બહુ ચાલુ થઈ ગયો છે, ઊભા રહી ગયા છીએ. હજી પણ બહુ આવે છે. જો અવાજ તો આવતો નહીં હોય, કારણ કે અવાજ બહુ આવે છે વરસાદનો. આમ જો તો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને આવા વ્લોગ જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આગલા બ્લોગમાં મળીશું.